Hello friends, welcome to my channel food se foodie. હું છું પ્રતિભા પંડ્યા. તો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સમક્ષ એક ફરીથી નવી રેસીપી શેર કરવા જઈ રહી છું, જે એકદમ હેલ્ધી પણ છે અને પૌષ્ટિક પણ છે. અને બાળકોની સ્કૂલ શરૂ થઈ જવાથી આપણને વહેલી સવારમાં શેનો નાસ્તો બનાવવો, કયો નાસ્તો બનાવવો વગેરે જો મૂંઝવણ થતી હોય તો આ રેસીપી ચોક્કસ જોજો, કારણ કે ફક્ત બે બટેટાથી ખૂબ જ ઓછા તેલમાં ફટાફટ વહેલી સવારમાં 5 મિનિટમાં આ નાસ્તો તૈયાર થઈ જાય છે. તો રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો. તો ચાલો શરૂ કરીએ આજની રેસીપી. તો આપણે વિડીયોમાં જોયું તે પ્રમાણે મેં મીડિયમ સાઇઝના બે બટેટાને છે એ બાફી લીધા છે અને તેની છાલ ઉતારીને તેને કટ કરી લીધા છે. એક પેનની અંદર 2 ચમચી તેલ ગરમ કરીને રાઈ જીરુંનો વઘાર કરીને બટેટા ઉમેરી દેવાના, સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દેવાનું, હળદર, ધાણા જીરું, થોડુંક કાપેલું કેપ્સિકમ અને થોડોક કાપેલો મીઠો લીમડો અને 1 ચમચી ચીલી ફ્લેક્સ આપણે ઉમેરી દેવાના. આપણા ઘરના ટેસ્ટ પ્રમાણે આ મસાલા ઉમેરી દેવાના, ખૂબ સારી રીતે હલાવી દેવાનું અને બટેટાને આપણે આ રીતે છૂંદી દેવાના છે, એટલે કે તેનો માવો કરી લેવાનો છે. તો આ રીતેનો માવો તૈયાર થઈ જાય પછી આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની અને તેને ઠંડુ કરવા માટે મૂકી દઈશું. હવે અહીં મેં એક વાસણની અંદર એક વાટકી ચોખા અને અડધી વાટકી જે મગની ફોતરાવાળી દાળ આવે છે તેને 3થી 4 કલાક સુધી પલાળી દીધી હતી. હવે આપણે તેમાંથી બધું પાણી દૂર કરી લેવાનું છે. દાળ અને ચોખા આપણે બંને છે એ એકદમ સોફ્ટ થઈ ગયા છે. તો આ રીતેના સોફ્ટ થાય પછી જ આપણે તેને ઉપયોગમાં લેવાનું છે. તો હવે આપણે આ બંને વસ્તુને મિક્સર જારની અંદર લઈ લેવાની છે. તો ફ્રેન્ડ્સ, તમને વિડીયો જો થોડો પણ પસંદ આવી રહ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂર કરજો. તો આ રીતે દાળ ચોખા લઈ લીધા પછી આપણે થોડાક આદુ મરચાં તેની અંદર પણ ઉમેરી દેવાના છે. થોડુંક એવું પાણી ઉમેરી દેવાનું છે, ફક્ત આપણું મિશ્રણ પીસાઈને એટલું જ તે. પછી આપણે તેની અંદર સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દેવાનું છે અને તેની દરદરી પેસ્ટ તૈયાર કરી લેવાની છે. અહીં એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે આપણે આ દાળ પીસતી વખતે તેની અંદર વધારે પડતું પાણી બિલકુલ પણ ઉમેરવાનું નથી. તો હવે તેને એક વાસણમાં આપણે લઈ લઈશું. હવે આપણે જે બટેટાનો માવો તૈયાર કરેલો હતો તે ઠંડો થઈ ગયો છે, તો તેમાંથી બોલ્સ વાળીને આ રીતેની તેની ટિક્કી છે એ આપણે તૈયાર કરી લેવાની છે. તો બધા જ માવામાંથી આપણે ટિક્કીઓ તૈયાર કરી લઈશું અને આ ટિક્કીઓ આપણે આગલા દિવસે રાત્રે બનાવીને ફ્રીઝમાં સ્ટોર પણ કરી શકીએ છીએ અને વહેલી સવારમાં તેનો ઉપયોગ કરી શકીએ છીએ. એ જ રીતે આપણે જે દાળનું ચોખાનું મિશ્રણ તૈયાર કર્યું છે તેને પણ આપણે આગલા દિવસે બનાવીને તૈયાર રાખી શકીએ છીએ. તો બીજા દિવસે સવારમાં ફટાફટ કોઈ પણ પ્રકારના ટેન્શન વગર આપણે ખૂબ જ હેલ્ધી પૌષ્ટિક નાસ્તો બાળકો માટે બનાવી શકીએ છીએ. તો હવે આપણે એક નોનસ્ટિક પેનની અંદર મેં તેલ અત્યારે ઉમેરેલું નથી, તેની અંદર આપણે બેટર છે એ આ રીતે નાની નાની સાઇઝમાં પાથરી દેવાનું છે. તેની ઉપર આપણે બટેટાની ટિક્કી બનાવી છે ને એ આપણે તેની ઉપર મૂકીને થોડીક આ રીતે હલકા હાથે તેને દબાવી દેવાની છે અને ઉપરથી આપણે થોડુંક ફરીથી મિશ્રણ આપણે ઉમેરી દેવાનું છે.
તો કહેવાય ને કે દાળ અને ચોખાના મિશ્રણની વચ્ચે આપણે બટેટાની તૈયાર કરેલી ટિક્કી મૂકી દેવાની, થોડુંક તેલ ઉમેરીને આપણે તેને ઢાંકણ ઢાંકીને ચડવા દેવાનું. ચડી જાય પછી આપણે તેની સાઈડ છે એ ફેરવી લેવાની અને નીચેની બાજુ પણ આપણે તેને ચડવા માટે મૂકી દેવાનું. તો બંને બાજુ ખૂબ જ સરસ રીતે ચડી જાય, એકદમ ગોલ્ડન બ્રાઉન રંગના થઈ જાય પછી આપણે તેને કાઢી લેવાના છે. તો દાળ ચોખા અને બટેટાની મદદથી ખૂબ જ ટેસ્ટી, પૌષ્ટિક અને હેલ્ધી નાસ્તો વહેલી સવારમાં બની જાય છે, જે બાળકોને આપણે લંચ બોક્સમાં આપી શકીએ છીએ, બ્રેકફાસ્ટમાં પણ ખાઈ શકીએ છીએ. હવે આ જ રેસીપીમાંથી આપણે dosa પણ તૈયાર કરી શકીએ છીએ. તો બેટરને આ રીતે ઢોસાના રૂપમાં આપણે ફેલાવી દેવાનું અને ઢોસો થઈ જાય પછી આ રીતે વચ્ચે બટેટાનો માવો મૂકીને આપણે dosa પણ તૈયાર કરી શકીએ છીએ, જેને આપણે ઘરે જ ખાઈ શકીએ છીએ. અને જે ટિક્કીઓ તૈયાર કરી છે એને આપણે લંચ બોક્સમાં કે ટિફિનમાં બાળકોને આપી શકીએ છીએ. તો એક નવીન પ્રકારનો હેલ્ધી પૌષ્ટિક નાસ્તો આપણે બાળકોને ખવડાવી શકીએ છીએ, જેનો આપણને ખૂબ જ સંતોષ થાય છે. તો આ રેસીપી તમે પણ ઘરે જરૂર ટ્રાય કરજો. મને આશા છે કે તમને મારી રેસીપી ચોક્કસ પસંદ આવી હશે. રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો.